દેશના સીમાડા ઉપર દુશ્મનોને હંફાવનાર રાધનપુર તાલુકાના કુતાસરી ગામના રમેશભાઈ માનાભાઈ ભીલ આજ રોજ વય મર્યાદાને કારણે નિવૃત્ત થઈને માદરે વતન રાધનપુર તાલુકાના કુતાસરી ગામ ખાતે આવી પહોંચતા એમનું પોતાના માદરે વતનમાં ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નિવૃત્ત થઈ માદરે વતન આવેલ જવાને અન્ય યુવાનો પણ ફૌજમાં જોડાય એ માટે અપીલ કરી હતી. તેમણે મા ભારતીની રક્ષા કરવા માટે ભારત સરકાર તરફથી પૂર્વ ગૃહમંત્રી રાજનાથસિંહના હસ્તે બોર્ડર ઉપર સારી કામગીરી કરવા બદલ એવોર્ડ મળ્યો હતો. તેમજ ઇન્ટરનેશનલ સિક્યુરિટીમાં નક્સલ પ્રભાવ વિસ્તારમાં ફરજ બજાવી ઝારખંડ વિસ્તારમાં અનેક ઓપરેશન પાર પાડ્યા હતા. રિપોર્ટર ભરત સથવારા સાથે anchor Vanmali Thakor, Azad Media Live, Radhanpur.